Rajkot city police તમારું સ્વાગત કરે છે. જો આ દેખાય વ્હાઈટ કલરનું લખેલું રહ્યું ઈ. વાહ, જય માતાજી. ભાઈ ભાઈ, તમારી હિંમત કહેવાય હો કાકા, ખરેખર. દર પૂનમે આવો. વાહ, ક્યાં રહેવાનું? ક્યાં? બનાસકાંઠા. ભાઈ ભાઈ, જય ચામુંડમાં. આવતા વેત જ આરતી ચાલુ છે. જો જોઈ લ્યો, આ ઢાર આવે ને એટલે આમાં જ થાકી જાય જી છે ને. આમ જો શરીરને એવું જોર પડે. તો અત્યારે હું આ ઉપાડ્યું પગ લૂસણ્યું આમ જો તો, હે અત્યારે શું હે લઈ તો અત્યારે નો હોય, હાઈન ના હોય મોડેકથી. આ જોઈ લેજો, દૂર આવતી જ નહોતી ક્યારની. મમ્મીમાં બાલ્કનીમાંથી દેખાડે છે કે જો અહીંયા દેખાડું. ને કેટલા વગાડી દીધા, 5:45 થવા આવ્યા છે. આટલી બધી વાર હોય. પગ લૂસાણી વેર્યું એ લઈને બેસી ગયો હે. હાલો ભાઈ હાલો, ફટાફટ આપણે નીકળી ને આપણે જવાનું હે ભાઈ. ક્યાં જવાનું? ચોટીલા. આપણે જવાનું ચોટીલા દર્શન કરવા. હાલો હાલો ફટાફટ હાલો, આમ જઈ હો, તોફાન કરતો નહીં. તું દુર્વા હરખાએ રેજો. જોઈ લે, હું તું હું વિચારસ હું તું હે? જોઈ લે, પ્રતિક આવી ગયો ભાઈ. પ્રતિક આ નવું એક્ટિવા લીધું ને એટલે લઈ જાય છે ચોટીલા પાછા. કા જ્યારે વેચ્યું ત્યારે ગયા તા, હવે હે
ત્યારે વેચાણું ને એટલે ગયા તા, આવી ગયું ને પાછી જવું પડે.
હા, હવે લીધું એટલે જવાનું છે. જો ભાઈ, મારી ગાડીમાં નથી પીયુસી, નથી વીમો, કાંઈ છે નહીં. ઊભા રાખશે ને એટલે હું કહી દઈ કે મને આ લઈ આવ્યા, આની પાસે લઈ લ્યો.
બ્લોગર ને કાંઈ નો રોકે, બ્લોગર ને કોઈ નો રોકે.
હે હા હા, અમને જ પેલા ધૂતે એમ કે આ જાજા પૈસા કમાય છે ભાઈ. હાલો ચડાવો ઘોડી. હા જો આ કોક અહીંયા કરી ગયું. કાકા નથી બેઠા?
હતા ને આમ કઈ ના આવી.
હાલો હાલો ભાઈ. તો એમને આટલી બધી વાર કેમ લગાડી? ખુઈ ગયા હતા તમે.
વાર લાગે થોડી.
મેં કેટલા રાઉન્ડ મારી લીધા.
એ હોઈ ગયા.
એરિકને ચક્કર મારી આવ્યો, નીકળી ગયો. હાલો ભાઈ, ઘણા ટાઈમ પછી આપણા મેના રાણીને લઈ જાય છે આપણે લોંગ ડ્રાઈવ ઉપર. બાકી તો આટલામાં ને આટલામાં હાલતી હોય અને આપણે ઊભા છીએ હવા પુરાવા હાટું. હવા ઓછી થઈ ગઈ ને કીધું આમાં ફૂલ કરી દ્યો એટલે ઉપાધિની ગાડી ઉલરે જાય. બરોબર ને પ્રતિક? હવા તો ફૂલ જોઈ, હવા વગર હાલે ને. હવા કરી દ્યો કાકા, ચાલી ચાલી. હાલો ભાઈ, આ સૌથી પહેલા કરી લ્યો સાત હનુમાન દાદાના દર્શન. આપણે પહેલો સ્ટોપ લીધો સાત હનુમાને. અહીંયા દર્શન તો આપણે કરી લીધા, પણ મેં કીધું આપણે મંદિરે લઈ લઈને દેખાડી દઈએ. હવે જ અહીંથી ચોટીલા. રેડી?
હજી એક સ્ટોપ આવશે
હે હજી લેવાનો હે?
હાલો, હવે આપણે ચડી ગયા છીએ અમદાવાદ હાઈવે છે અને પવન હે ફૂલ, એટલે અવાજ કેવો સંભળાય ને એ જોજો. બાકી આમાં નિરાંતે હેલા જાય એ ને ખાલી વાતાવરણ જો. ઘણા ટાઈમ પછી આવી રીતના નીકળ્યા બે એક્ટિવા લઈને હો. હે એમ કરો જી, આગળ વહી જાવ પછી કરો. હે હા ભાઈ ભાઈ, હા આપણે નથી થતા. તમારે ફોર હું અહીંયા એક ઇન્ડિકેટર નથી થતું, તમે ચાર નહીં કરો. અમે બે વાહે નિરાંતે હેલા જાય છે અને આ આગળ ભાઈ. હવે અહીંથી આપણે જવાનું છે સીધું મામા સાહેબ એક વચમાં મંદિર આવે જોરદાર લોકેશન વાળું, ત્યાં સ્ટોપ લઈ પછી ચોટીલા. હવે જોઈ થાકી તો ભલે, બાકી નિરાંતે હેલા જાય. પવન હે બહુ મસ્ત, મજા આવી જાય એવો ભાઈ વાતાવરણ એવું છે. આમ તો જો વરસાદ આવે ને એક દી પછી આપણે એમાં જ રખડવાનું છે. અત્યારે ભલે ને આમાં રખડી કા પ્રતિક? હા રામ પ્યારે એવું નથી, જવું હોય તો અત્યારે જઈ હકી એમ છે, ક્યાં ન્યા નબળું છે કા પ્રતિક? હાલો ભાઈ, આપણે પહોંચી ગયા રાજકોટના આંતરરાષ્ટ્રીય ઇન્ટરનેશનલ એરપોર્ટે. વાં જો મકાઈ મળે ને વાં જો આખી ફેમિલી બેઠી દેખાય, જો રહી બેઠા બેઠા પિકનિક પોઈન્ટ માણે ભાઈ ભાઈ. અને હજી આપણે ભેગા છે વિજયભાઈ ને એનું આખું ફેમિલી ભેગું છે. આગળ આપણે પંપે ઊભા હતા, બધાય મળ્યા, રામ રામ કર્યા. ઈ ગાડી લઈને આવે છે બધાય. હવે આગળ ક્યાંક ચા પાણી પીવા ઊભા રહીને ત્યાં મળી અને જો મસ્ત મજા આવે. ઈ ફૂલ પવન એકદમ, વાતાવરણ જોરદાર. જો મકાઈ મકાઈ ખાય છે આમ જોઈ લે જો તો ભાઈ ભાઈ. અમુક જી હે ને બે માં મજા આવે. ફોર વ્હીલ લઈને નીકળ્યા હોય ને એમાં એવી મજા આવે, અને આ ટુ વ્હીલ લઈને નીકળ્યા હોય ને એટલે આમાં એક્સપ્લોર કરવાની જે મજા છે ને એ ભાઈ ફોર વ્હીલમાં ઓછી આવે. આપણને તો આમાં મજા આવે. એટલે વિચારવું કે હવે બુલેટ લઉં કે એકાદી સુપર બાઇક મસ્તની હારી લઈ લઉં અને એમાં મોટો વ્લોગિંગ ચાલુ કરીએ આપણે ભાઈ. ધીમે ધીમે રખડીને અલગ અલગ જાળવાય જડે ને શોખય થાય બહુ મસ્ત મજા આવી જાય. ઓહો હે, આમ તો જો નજારો આવ્યો હોય, અહીંયા સ્ટોપ લઈ લે ભાઈ આ બાજુ.
હાલો.
આમ તો જો વાહ. આવ ભાઈબંધ, આવ ભાઈબંધ છે કે બેનપણી છે? ભાઈબંધ છે, બેનપણી છે ભાઈ. જોયું હુંગીને તરત આવી ગઈ આપણી પાસે. એને ખાવું નથી બિસ્કિટ બિસ્કિટ નહીં, ખાલી એમને એમ. હાલો ભાઈ, આપણે જો હોલ લીધો છે, બે ભાઈબંધ ચા પીવે છે અહીંયા કા? હે હાડો હાડો બનાવી, હાડો બનાવી ભાઈબંધ? હે બે અહીંયા હોલ લીધો એને.
પેલા ભાઈ પણ ભાઈ હાલો.
જો આ ગાડી ઊભી છે, બધા ન્યા બેઠા છે, પડીકા હાલે છે, પડીકા. આ જો જાય પડીકા લઈને.
ખાઈને આવતા હોય તો
હે ઈ ઘરેથી ખાઈને આવો કે નો આવો કા વિજયભાઈ? પડીકા તો જોઈએ જ, છોકરા હોય ને એટલે. આને જો તારે હું ચા પીવી છે? અહીંયા આવ.
ઓહો, એ તો રાજકોટ સિટી પોલીસ તમારું સ્વાગત કરે છે. જો આ દેખાય વ્હાઈટ કલરનું લખેલું રહ્યું ઈ. અને આ છે પુલ, આપણે અમદાવાદથી રાજકોટ બાજુ જાય ને એટલે આ લખેલું આવે. અને અહીંયા આપણે ઊભા હતા. અને આમ જો નજારો, હમણાં આપણે ચાલુ ગાડીએ લીધો હતો ને, હવે મેં કીધું ઊભા રહ્યા છીએ ને મસ્ત દેખાડી દે. ને એમાં આ જો આખું પાણી નદી ભર્યું હોય ને એટલે બહુ જોરદાર મજા આવે. આમ જો એટલે ડુંગરાવ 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 એરિયો ભાઈ આખો. આપણને આવી હરિયાળી જ જોવાની મજા આવે. અને બાકી જો આમાં બધાય ઓલા બેઠા બેઠા ચા પાણીની પીવે છે. અને વાગ્યા છે કેટલા, 6:45 થયા છે. એટલે આપણે જેમ બને ને એમ હવે ફટાફટ આપણે નીકળશી, કેમ કે 8 વાગે ત્યાં બંધ કરી દઈએ ઉપર. એટલે 8 વાગે ત્યાં ચડી જાય ને તો વાંધો ન આવે, પછી ઉતારવા માંડે ને દર્શન બંધ કરી દઈએ. છેલ્લી આરતી 8 વાગે થાય. હવે ફટાફટ ભાગીએ આપણે. હાલો, જો બધા રાહ જોવાઈ ગયા, જટ ઉતારી લઈએ ને. અને આપણે ઊભા હતા હોટલ માલધારીએ. હા ને હા, વાં કાઠિયાવાડી છે, ત્યાં તો બંધ હઈ છે. અહીંયા હે જો આ એક તો તું ખાસ, વાં ગાડીમાં કેટલા રાખ્યા એ કેજે ને.
એવો ગાડી
કેટલા પડી ગયા? 8 થી 10 પડી ગયા હારી લીધા, એટલા લીધા ને? સાચું કે?
બોલે હે.
હે તો તને એક જ દીધું, બાકી બધા અંદર લઈ લીધા.
ઈ મારા નથી હો.
હાલો, આવું હે તારે? હે આવું હે તારે ચોટીલા? તો હાલો, ચા પીવી હે, કોફી? આરએમડી પ્રતિક દ્યો તો આરએમડી ખાવી આને.
અને આરએમડી નો હોય, હાલો.
હે
તમે કરણને દીધી ને એટલે જોઈએ.
વિમલ ખાવી? વિમલ બોલો, જુબા કેસરી. હે
બેટી ટીકા નો ખાતા જો.
બિસ્કિટ નથી ખાતી? જો આ બિસ્કિટ પડ્યા.
કાઢુડી.
એને કાંઈ નહીં, એને ખબર હે કે આ કૂતરા વાળા માણસો હે એટલે.
લઈ દાલ
તારા જેવી હાડુડી.
હે લે હાલ તો હે દાલ મખની ખાવી હે?
મખની ખવડાવી. ઈ કે તાર જેવી હાડોડી એટલે કહું ભેગી લે.
હે હા, એને ખબર હે કે પ્રતિક ને બધાને દાલ મખની ખવડાવે એટલે મને ખવડાવશે. આપણો વારો કેદી આવે કા?
રક્ષાબંધન નું.
હે હા, નહીં આપણને બેન ખવડાવવાની હે ને.
યાર,
હવે તો ઓલી ગાડી વેચી નાખી, આ બીજી લઈ આવ્યા.
બીજી લઈ લીધી.
હે તો
હા, એ વાત તારી સાચી હો. આ બીજી લેવી.
હવે ત્રીજી ફોર વ્હીલ લઈ ત્યારે વાત.
હવે ખબર નહીં.
ફોર વ્હીલ પાકું
એક આય
ફોર વ્હીલ લઈ ત્યારે buy one get one free.
ને? પાકું ને?
હા.
એમાં એમ નહીં, ફોર વ્હીલ એમાં હે ને ત્યાં લગીમાં 5 વાર તો આપણે ખવડાવવી પડશે, પછી આપણો વારો આવશે.
પછી એમ કે હો મકાન લઉં ત્યારે.
એટલે કીએ ભાઈ
તે તમે ને એક હાટું વારીને ખાઈ લેજો.
હા, બેડી લગી ખાતા ને એકારે
નહીં, આપણું ભેગું થાય. ચા પી લીધી ને ઘણું એમ. હાલો હાલો,
હાલો હાલો
ચા ભાઈ હો,
હે
નીચે હાલો.
ચા પાઈ.
ચા પાઈ ને દેખાય ને આપણે નીકળી ગયા હી પાછા ઓન the way Chotila. હો ભાઈ, મજા જ આવ્યા રાખે ખરેખર હો ભાઈ. ટુ વ્હીલ ની રાઈડ કરવાની જે મજા છે ને એને નિરાતે નિરાતે વિયામો ખાતા ખાતા હેલું જવાનું. અને એમાંય આ હરખે હરખો હથવારો ભેગો હોય ને એટલે ફૂલ મજા આવે વાતો કરતા કરતા.
અને હવે જાજુ હશે નહીં, લગભગ 20 કિલોમીટર હોય કે નહીં, કેમ કે ઓલું ઇન્ટરનેશનલ એરપોર્ટ તો વહી ગયું, આંતરરાષ્ટ્રીય. આમ જો કેટલી હોટલો થઈ ગઈ ને કેટલું થઈ ગયું ભાઈ. ધીમે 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 અપડેટ થાય જ કરે, થાય જ કરે. આપણને આપણા ભાઈબંધ ગમે ત્યાં જડી જ જાય. કૂતરા હોય, કૂતરી હોય, ઊંઘીને ખબર પડી જાય એને. ગાડીની એક ખૂબી છે, તમારી ગાડી ગમે એટલે જાતી હોય ને, પણ આ મીટર ઝીરો એ ઝીરો જ રહે, એમાં તમારે કાંઈ વધે જ નહીં. અને બાકી કિલોમીટર ન ચડે, કેમ કે એ હવે ગાડીની કેપેસિટી પતી ગઈ ભાઈ. આપણી કમાણીની પહેલી ગાડી છે, 10 વર્ષ થયા ગાડીને, તોય હજી આવે આવે. આમ તો જો ભાગે છે. દેખાણો ડુંગર ચોટીલા, જો ચામુંડ માનો જો રહ્યો દેખાણો. 80 80 ભોગી ગયા, ખબર ન પડી. છેલ્લે ભાઈ મેં ને પ્રતિકે મારી રેસ, પ્રતિક નહીં 60 70 જો જાય હે. છેલ્લે બાકી 80 80 80 85 90 એટલે જાય તોય ખબર ન પડે, વાઇબ્રેશન ન કરે ભાઈ. જો સામે ડુંગર દેખાય. જય ચોટીલા ચામુંડ વાળી માં. હાલો હવે ફટા આ આવી ગયો જો તળાવ આપણે. આની પેલાના વિડીયોમાં દેખાયું હતું ને, આ જો મંદિર છે, ત્યાં બેહવાનું બધું છે ને અહીંયા બનાવેલું છે જોરદાર મસ્ત ભાઈ. અહીંયા જ આવ્યું પ્રતિક, ક્યારેક હાલો ને બેહવા, જોરદાર બેહવા. સામે છે સ્વામિનારાયણ મંદિર, સામે સામે જ છે બહુ મસ્ત. અહીંયા ઊંચા માણસ દેખાતું નથી જાજુ આગળ તળાવે. ક્યાં રહી ગયા પ્રતિક ને રહી ગયા વાહે, જો ખટારાની પાછળ હતા. અને આપણે આવી ગયા છીએ ટન ચોટીલા. જવો ઉપર ગેટ જોયું, ગેટની એક જેટ વચ્ચો વચ્ચે જ ઊભા છે. હવે આવે ત્યારે કહેવાય, એની રાહ જોઈ પછી હાલો જાય ભાઈ. જય ચામુંડમાં. હવે આવતા વેત જ આરતી ચાલુ છે. જો જોઈ લ્યો, આ નીચેનું મંદિર છે અને પ્રતિક આપણે ગાડી રાખી દીધી અહીંયા મંદિરની સામે. આપણે હવે જાય ઉપર ચડવા હાટું. જો વાગ્યા હે કેટલા? 7:29, 7:30 થયા હે, આરતી ચાલુ થઈ ગઈ છે. જય માતાજી. 7:30 થયા હે, હવે આપણે પગથિયા કરવા ચડવાનું કરી છે ચાલુ. જય માતાજી, જય ચામુંડમાં. બે જ છીએ હું ને ભાગુ, બાકી પ્રતિક ને ભૂમિ ની કે અમાર નથી ચડવું ભાઈ, નીચેથી દર્શન કરી લઈએ. બાકી વિજયભાઈ ની હવે કોણ કોણ આવે આપણે એને દર્શન કરી આવીને ચડી આવી. આરતી ચાલુ છે, બહુ મજા આવવાની છે ભાઈ. આ જો આપણા ભાઈબંધ મળી ગયા. કોઈ હથવારો હોય કે ન હોય, આપણા ભાઈબંધ તો હોય જ બધા. હમણાં જો કેટલી વારમાં ચડી જાય જોવાનું હે. હે આ એમ ગણતી જ આજે, કેમ કે ભાઈ અમે બે હરખે હરખા, સિંગલ બોડી, ફૂલ એનર્જી વાળા, એટલે થાકવાનું કાંઈ ઉપાધિ જ નહીં. વિહામો ખાવાની જરૂર પડે કે ન પડે એ તો ઉપર જઈને ખબર પડે. આ જો કામ અહીં લગી પોગી ગયું. આ જો સાધન બધા અહીંયા પહોંચી ગયા. આની પેલા આવ્યા હતા ને તો વાં હતા બધા સાધન. અય જાજા દેકારા કરમાં. હા, ને આપણે ભાઈ દુર્વાન રાખી છે ઘરે, કેમ કે ટુ વ્હીલ લઈને આવ્યા ને એટલે એમાં દુર્વાન લઈ આવીને તો હેરાન થઈ જાય, એટલે એને ઘરે જ રાખીને આવ્યા છે. હાલો, કેટલા થયા? 56 ચડી ગયા એટલી વારમાં. જોયું, 1 મિનિટનો વીડિયો મેં ઉતાર્યો ત્યાં તો 56 પગથિયા ચડી ગયા ભાઈ, વાહ. આખી લાઈન દેખાય અહીંથી તે આજે ગેટ રહ્યો ને ગેટ લગી આખી લાઈન એટલો ટ્રાફિક છે આવવામાં ને જવામાં. આપણે કેટલી થઈ? 9 મિનિટ થઈ. 9 મિનિટમાં 50% કપાઈ ગયું. જો આમાં મહાકાળી માનું મંદિર આવી ગયું. આ થાકી ગઈ કાં કેદીને હૈલા નથી ને કે પગ ભરાઈ જાય છે. આ ઢાર આવે ને એટલે આમાં જ થાકી જાય જી એને. આમ જો શરીરને એવું જોર પડે. બાકી આપણે કાઢી નાખ્યા છે બૂટ, જો ખાલી મોજા જ પહેર્યા છે, બૂટ થેલીમાં ભરી લીધા. હવે બૂટ વિના ચડવાની ટ્રાય કરી, કેટલોક ફેર પડે છે નહીં. એક તો બૂટ એવા વજનવાળા ઓય, વરસાદ ચાલુ થયો, છાંટા આવવા માંડ્યા. જો સારું ને તો નાતા નાતા જાય ભાઈ. આ જો ઢાળ જો, આ ઘર આવી ગયું હે, જૂતા ઘર, બૂટ ચંપલ સ્ટેન્ડ. આ આવી ગયા આપણે ઉપર. આમ તો જો ટ્રાફિક, ઓહો હો, માતાજી માતાજી. અમે તો બૂટ ને એ બધા રાખી દીધા માં છેલ્લે સાઈડમાં. આમ જો જોઈ લો. હાલ હવે અંદર દર્શન કરી અને તમને કરાવી કેટલો ટ્રાફિક છે ને એ જોઈ. આ દર વખત ને આવી ગયા પેંડા પ્રસાદી. અહીંયા એટલા માણા બેઠા જો, હમણાં બધાને કાઢશે. આજ વારો ન આવે, આજ વારો લખાવો ને તો કાલ વારો આવે અહીંયા ફોટા પડવાનો, એટલો ટ્રાફિક છે. આમ જો અહીંયા ને અહીંયા ને અહીંયા ને, ઓહો, ગમે ત્યાં ગમે એના ફોટામાં આવી જાય આડા. આમ જો બધી બાજુ ટ્રાફિક ટ્રાફિક. હા, આપણે હાલો નથી પાડવું, હાલો નીકળી. વાહે પકડી રાખજે, પાછા ભૂલા પડી ગયા હતા, માંડ ભેગા થયા છે. ભાઈ બૂટ બે ના ગોતતા હતા, ક્યાં રાખ્યા, આમથી ગોતી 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 ગોતી. હા, હવે કંઈક મજા આવે ભાઈ વ્લોગ ઉતારવાની. એક તો ટ્રાફિક એટલો, માણા એટલું, નો કાંઈ અવાજ આવે, નો સંભળાય, નો દેખાડી હગી, કાંઈ નહીં.
બાકી અત્યારે વેઇટિંગમાં વાળો આજ લખાવો ને તો કાલે તમારે આવે ફોટા પાડવામાં ને એમાં એવડો ટ્રાફિક છે કે પૂનમ ને બધુંય ભેગું છે. આજે આપણે ગયા અઠવાડિયે કેમ કંઈક આવ્યા હતા ને ત્યારે તો હાવ ટ્રાફિક ઓછો હતો, ખાલી આપણે જ હતા. વાગ્યા કેટલા કહું? 8:02 થઈ. અડધી કલાકમાં આપણે ઉપર ચડી ગયા, દર્શન કરી લીધા ને બારે નીકળી ગયા ને હમણાં આપણે 15 મિનિટમાં નીચે પોણી કલાકમાં દર્શન કરીને હેઠે ઉતરી જાય. હાલો રેડી? બૂટ બૂટ પહેરાઈ ગયા, હવે પહેર લે ભાઈ, કેમ કે ઉતરવામાં છે ને એટલો બધો ઠાક લાગશે નહીં. એટલે આમ જો હવે બાપ દીકરો આયેલા છે, આમ કરી લઉં ગલ ખંધો લ્યો, પછી ઉતરવાની જરૂર નહીં પડે. બે આમ ગોથા મારતા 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 ફટાફટ ઉતરી જાય. હે સીધા નીચે પ્રતિકમાં આમ હાથ રાખીને પકડશે. ઓહ, આટલી બધી ઉતાવળ નહોતી, નિરાયતે આવ્યો હોત તો થાત. જો હાલો ભાઈ હાલો, બટેટા લઈ લ્યો, રીંગણા લઈ લ્યો, એના જેવું. આમ જો ઓહો હે, હાજી ઢાર ઓલો જે ચડ્યા ને આ ઉતરવાનો આખો, જો ફટાફટ ઉતરી જાવ, ખબર ન પડે. એકવાર વિહામો ખાઈ લે 2-5 મિનિટ. હવે આ રહ્યું જો, અહીંયા આટલું દેખાય છે ને આટલું બાકી છે. વાહ, જય માતાજી. ભાઈ ભાઈ તમારી હિંમત કહેવાય હો કાકા, ખરેખર. દર પૂનમે આવો. વાહ, ક્યાં રહેવાનું? ક્યાં? બનાસકાંઠા. ભાઈ ભાઈ બનાસકાંઠાથી દર પૂનમે આવે ભાઈ કાકા. હાલો ભાઈ, હવે આપણે આવી ગયા એક્ઝિટ. જો આ રહ્યો, આ ગેટ આવી ગયો. જય માતાજી. ઓલા હવે અહીંયા બહાર રાહ જોવે છે. બાકી જોયું ને કાકાની શ્રદ્ધા, કાકાનો વિડીયો ઉતાર્યો આપણે. પૂનમે બનાસકાંઠાથી અહીંયા આવે દર્શન કરવા ભાઈ. હવે આપણે ગોતવાના છે કઈ બાજુ, આમ હે આમ હે આમ હે. જોઈ લ્યો ટ્રાફિક જોવો ખાલી, આમ જો. જય માતાજી. તમે નો આવ્યા ચડવા?
એ રાહ ગોયા જ નહીં ભલા મને આવે.
હું રાહ જોઈ, અમે હવે ઉપરવા રાહ જોતા હતા. પ્રતિકને કીધું મોકલજો, કેમ કરી ગયા, એકેય ચડ્યા નહીં બધે.
હા તો કરો નહીં વયા ગયા મૂકો, રાહ ગોયો તો ગયા તો. હા,
ક્યાં બાકી બધે?
બે માણસ એકલા એકલા ભાગી ગયા બેઠા.
હે વાહ હે. હાલો તો હવે અમારે કેટલા થયા? 7:30 ચડ્યા હતા, પોણી કલાક થઈ. પોણી કલાકમાં ચડીને ઉતરી ગયા, દર્શન થઈ ગયા ને એને.
ભાઈ જરા ભાઈ ગયો.
હે તો ફટાફટ
હા ભાઈ જરા ભાઈ. ટ્રાફિક કેવું કર્યો ઉપર?
ટ્રાફિક ફૂલ, માણા ફૂલ હતું. એક ભાઈ કાકા હે જો હમણાં નીચે ઉતરશે, બનાસકાંઠાથી આવે, દર પૂનમ ભરવા આવશે, રસ્તામાં મળ્યા કાકા કે હું ભાઈ દર પૂનમે આવું બનાસકાંઠાથી ઠેઠ. કાકાની હિંમત જબરી કહેવાય ભાઈ. આપણે બધું હાજુ હોય તો ઓલું દુખે ને આ દુખે ને આમ દુખે. લાવ મને તો દે ફુગો. હે એ ભાઈગી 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 જોઈ લે, જો ભાઈગી. હાલો હવે નક્કી કરે છે ક્યાં જવાનું છે ને એ રિટર્નમાં હિંગળાજ માતાજીએ જવાનું કીએ, જોઈએ હવે જાય કે નહીં. વાગ્યા કેટલા? 8:15 થવા આવ્યા છે, પછી થઈ જાય મોડું. રેડી હો આપણી સુપર સ્કૂટી, આ સ્કૂટી નંબર 1 ને આ આપણી સ્કૂટી નંબર 2. સુપર સ્કૂટી બેયની કાઢી લીધી છે. અને ભૂમિના ભાગુ જો હમણાં ખૂણે ઊભા છે, ત્યાંથી લઈને હવે સીધા નીકળી. છાંટા ચાલુ થઈ ગયા છે. એમાં એવું ઘરેથી ફોન આવ્યો મમ્મીનો કે અહીંયા રાજકોટ તો વરસાદ છે, એટલે ત્યાં વરસાદ હશે ને એટલે આ બાજુ આવશે, એટલે રસ્તામાં પલાળશે ભાઈ. એટલે હવે ધીમે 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 નીકળાય, વરસાદ આપણને નડે ને હેરાન ન કરે ને એ રીતના. બાકી આમાં ડેકી આવે એટલે એ ઉપાધિ ન હોય, બધું નાખ દે ડેકીમાં, નાતા નાતા હાલ્યા જાય. આપણા ફોન બોન ને બધું વોટરપ્રૂફ જ છે, એટલે કાંઈ ઉપાધિ છે નહીં. ને જો હવે ટ્રાફિક થઈ ગયો હાવ, એટલે હાવ હરવો જો. હવે ટાઈમ થાય ને બધા હવે નીકળતા જાય અને ઉપરથી હવે બધાને હમણાં ઉતારશે. હાલો હવે હાલો, જો હજી નીકળવામાં જ 10-15 મિનિટ થઈ જાય ને પછી હજી રોડે બધા વિજયભાઈની એની ફોર વ્હીલ કાઢશે ને ત્યાં ભેગા થાય ને તો એમાં જ ટાઈમ વહી જાય. ને હજી આપણે એક મંદિરે જવાનું છે, પ્રતિક કહે ત્યાં રિટર્નમાં જ આવે, એ કે મંદિર બહુ મસ્ત છે, એ જોતા જાય ને તમને દેખાડી. હાલો વરસાદ થયો ચાલુ, હાલો હાલો. ઢીંગલી એરે પૈસા ફ્રી. જો ઢીંગલી છે ને 20 વાળી 50 વાળી જે જે ઢીંગલી લ્યો ને એમાં બધા મોંઘા માયલી હે. હા એમાં તો 100 રૂપિયા તો એ પ્રમાણે એના પૈસા. એક પ્રતિક કે મારે રમકડા લેવા છે તો અહીંયા ઊભા છે. જો રમકડાની દુકાને આવ્યા. છોકરી ઓછા રમકડા માગે, પ્રતિકને જાજા જોઈએ તો દુર્વા હાટું લેવા છે. હજી તો જોવે છે, કાંઈ એકેય હાજર નથી રહેવા દેતી, બધુંય તોડી નાખે. કેવા કેવા રમકડા આમ તો જો, એટલે આમ જો ઘૂઘરો ને ઓહો આખું ઘર સામગ્રી બધું આખું રસોડવામાં આવી જાય. જો બસ હવે લે.
હાલો રમી લીધું.
હા આ લીધું જા, વગાડ્યા વગાડ થયા છે. દુર્વા ઓછી રમશે, તમે જાજા રમશો. આ તમે બાપ દીકરી બે થઈને તોડી નાખવાના છો. જોઈ લે. હાલો હવે હાલો રેડી.
હાલો
રમકડું લેવાઈ ગયું. હા ભાઈ નાના છોકરા હોય ને એટલે આ વાંધો, એક રમકડું જ લેવું જ પડે, ગયા હોય ને એટલે યાદી રહે. હવે આપણે જઈ સીધા હાઈવે ચડી ભાઈ ફટાફટ. ભાઈ વરસાદ થઈ ગયો ચાલુ, અને આમ જો નાતા નાતા જાય છે, આમ જો હે ચાલુ વરસાદે. આમ જો હવે આપણે એક જ સ્ટોપ લેવાનો છે. એવા માતાજીએ જવાનું કર્યું કેન્સલ, કેમ કે મંદિરે અંદર જંગલ જેવો આખો વિસ્તાર છે, વાડી જેવું છે, ને અત્યારે મંદિર થઈ ગયું છે બંધ. આપણે ચાલુ વરસાદે નાતા નાતા હાલ્યા જઈએ ને આપણે આઈફોનમાં વ્લોગિંગ હાલે છે. જો ભાઈ ઓહો, આ જો છાંટા પડ્યા ના એનું રિફ્લેક્ટ દેખાય. એ એ એ ગયો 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 ગયો. આ ટ્રીપમાં આપણને એટલી ખબર પડી કે આમાં હું હું સુધારો કરવાને છે ને. સૌથી પહેલા જો આ એક્ટિવા રહ્યું ને, આ એક્ટિવામાં કોક મંડપ સર્વિસ વાળો હોય ને એની પાસેથી મોટી હેલોજન લઈને આગળ ફિટ કરી દેવી છે. ને આપણે ચશ્મામાં વાઇપર ફિટ કરવાના ભાઈ, વાઇપર ને ઓલી લાઇટ હરખી આવે ને ઈ. બાકી આમાં દેખાતું જ નથી, ઓલા ખાડામાં ઓના જેવું થાય. ઓલી રીલ તમે જોયું તો ઇન્સ્ટાગ્રામમાં ખબર આવે, આય ઓય ઓય ટો એમ કરીને ઘરી જાય. એટલે રહી ગયા બે ઉતારતા ઉતારતા ને ક્યાંય ઘરી જાય. આ અમારા વિજયભાઈ ની જાય જો, એને જવાનું હોય બારે જમવા, એટલે એને કીધું કે ભાઈ તમે નીકળો, અમે તો નિરાંતે હાલ્યા આવશે. આમ જો ચશ્મામાં દેખાય, ફ્લેશ બંધ હે, ચશ્મામાં પાણી જામ્યું હે ભાઈ. કેમ કે ફ્લેશ ચાલુ કરીને તો રિફ્લેક્ટ થાય, હાવ નો દેખાય, જેટલું આટલું દેખાય ને એટલું નહીં દેખાય. પ્રતિક ગયા જો મારિયા દેખાય પ્રતિક. પ્રતિક ગયા એક્ટિવા ને પેટ્રોલ પુરાવા હાટું. પ્રતિક કે ભાઈ મારે પુરાવવું જોઈએ થોડુંક, મેં પુરાવી લ્યો. અને આપણે જો કેટલો છે, અમે રસ્તામાં આમાં ખબર ન પડે ને, એટલે પ્રતિક કે મારે નાના લાલ ઉપર છે. મેં કીધું મારે મોટો લાલ, એના બાજુમાં નાનો લાલ, એની બાજુમાં મોટો ધોરો, એની બાજુમાં નાનો ધોરો, આટલું પેટ્રોલ છે. આપણે ઘરે પોગી જાય ને પછી બે દી હાલશે. જો ચાલુ વરસાદ હે અહીંયા ઊભા હી સાઈડમાં ભાઈ. હાલો હવે પ્રતિક આવે ને એટલે હાલ્યા જાય નિરાંતે. વાગ્યા કેટલા? 9:07 થઈ છે. બાકી વિજયભાઈને એને કીધું કે ભાઈ તમે હવે તમારી રીતે જમી આવો અને ઘરે નીકળી જાજો, આપણે હાલ્યા જાય નિરાતે. કેમ કે વરસાદ હવે ઠેઠ લગી આપણે ઘરે પહોંચીને ત્યાં લગી નડવાનો છે. ને બાકી આપણે જવાનું હતું હિંગળાજ માતાના મંદિરે. તો મંદિર ત્યાંથી ચોટીલાથી થતું હતું 12 કા 15 કિલોમીટર આવે. હું આપણે એકેય વાર નથી ગયા, મેં કીધું જઈ આવીએ. તો થઈ ગયું હતું અંધારું અને હતી આપણે ટુ વ્હીલ. અને ઓલા ભાઈને ત્યાં પૂછ્યું નહીં કે ભાઈ ત્યાં આખો જંગલ જેવો વિસ્તાર છે અને મંદિરે થઈ ગયું હોય બંધ. 8:45 9 થયા હતા આપણે. અત્યારે ક્યાં 9 થયા ને 8:30 આસપાસ, એટલે એ કે ત્યારે મંદિર બંધ થઈ જાય, ખોટો ધક્કો થાય, એટલે આપણે નીકળી ગયા હવે સીધા ઘર બાજુ. ને ઘરે જઈને મમ્મીને કહી દીધું જમવાનું કરી નાખજો, મસ્ત જમી લેહી. ને બાકી દુર્વાને રમાડતી ને તમારે બહાર જવાનું છે ને કા? હે ઘરે એ નહીં જમવાનું
ક્યાંય નથી જવાનું. એ તો એને ખાવું એ લઈ આવ.
હોય. હા, નકર એ તો પાઉં ભાજીનું ને એનું કહેતા હતા.
એને પાઉંભાજી ખાવી.
હા, બાકી આ રોડે ધાબા તો ઘણાય નાના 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 નાના. બાકી આપણે હવે શું કહેવાય, જેટલો કંટ્રોલ થાય ને એટલું ઓછું ઘરનું. મને તો હાઈને ખીચડી દઈ દે ને એટલે કાંઈ ન જોઈએ ભાઈ. અને બાકી બપોરના વ્યવસ્થિત, કેમ કે એક તો મારે ખાવાના ઠેકાણા હોય નહીં, ખાવાની હાવ એટલે હાવ ટેવ ઓછી છે મને. બપોરે વચારે 12 વાગે ઉઠવું, બપોર વચારે ખાવું, રાતના મોડે લગી આ યુટ્યુબના વીડિયો બનાવવામાં ને એમાં મસ્ત હોય, વાહે જોતું રહેવું પડે, ને આવે નહીં ક્યાંક મોડે ઉઠતો ઉઠતો એકાદો માથે લે આવ્યો આમ કરીને કે લે આવ્યો જો હે.
જો હજી આવે આવે હે હજી.
હા વાંધો નથી. મેં કીધું વાળ બાળ થઈ ગયા છે ઠેકાણે, પણ એટલા બધા પૈલરા નથી, ફૂંકાઈ ગયા જો.
મારા સરસ જ
હે હા તારા રેડી છે, ભૂખરા જેવા હે બરોબર ને.
તોય.
જો પડીકા લઈ લીધા, છાશ લેવાની હતી, બાકી મમરી ની લઈ લીધું. ને કેટલા 10:18 થઈ ભાઈ, આપણે પહોંચી ગયા એ ઘરે. અને આપણી ગાડીએ જોરદાર એવરેજ દીધી, તોય પેટ્રોલ વધ્યું, મને એમ કે પૂરું થઈ જાય. હાલો ઘર ધણીને બહસ, અરે તારી તો જોઈ લે લે, બોલો, આ ઘરધણીને ઘરમાં નથી ગરવા દી એમ ભાઈ. કાં એલા? હે, ઘરધણીને ઘરમાં નથી ગરવા દેવાનું. ઓહો, આવી આવી આવી, મારો દીકો આવ્યો. જોઈ લે, બે દીકા ચોટી ગયા. તા તો કોને પકડવા જાય છે. અય, હું કરતી હતી? આ હા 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 હા, હરખાઈ ગઈ, એ હરખાઈ ગઈ. બે ગયો, હેરી ગયો. અય અય, આ હા હા, એરિક. હા હા ભાઈ ભાઈ, મજા આવી ગઈ. વરસાદ હતો પણ મમ્મીએ ફોન કરીને કીધું તો અહીંયા વરસાદ હતો, પછી રિટર્નમાં આપણને ઠેઠ લગી નડ્યો ભાઈ. ને પ્રતિક ને ગયા પાઉંભાજી લેવા, તો તાર બાપા ગયા લે પ્રતિક ને ગયા પાઉંભાજી લેવા. અને આપણે હવે મમ્મી હમણાં મસ્ત સાદું સિમ્પલ આપણા ઘરનું ખાવાનું કરી નાખે ને એટલે જમી લઈએ અને મસ્ત પછી પાછો આ વ્લોગ એડિટ કરીને મેલી દઈએ. હવે ભાઈ વ્લોગ એટલા મારે ભેગા થઈ ગયા, વચમાં મારે બીજું કામકાજ આપણું ચાલુ હોય મોબાઈલનું નહીં ભેગું, આપણે જે વેચવાનું ને સેલિંગનું ચાલુ છે ને એ. બાકી જેને ખબર ન હોય ને એને કહી દઉં કે ભાઈ આપણે પહેલેથી મોબાઈલનું જ કામકાજ છે. પહેલાં મોબાઈલમાં નોકરી કરતા, સેલ્સમેન હતા, અને હવે ટૂંકમાં પોતાનું છે. અને બાકી એની દોડાદોડી જાજી હતી હમણાં, એટલે વ્લોગ હતા પરના 3 પાર્ટ થયા, એમાંથી 2 પાર્ટ મેલાણા ને હજી એક પાર્ટ બાકી છે. પછી હજી આપણે ફ્રેન્ડશીપ ડેનો બાકી છે, પછી આ રક્ષાબંધનના 2 વ્લોગ થઈ ગયા, પાછી હમણાં સાતમ આઠમ આવી જાહે. એટલે હવે હે ને એક કાતરે નહીં, લગભગ દરરોજ વ્લોગ આવશે, જોજો મજા આવી જાહે. બાકી હવે ફટાફટ જમી લઈ. અને જો અમારું હેલિકોપ્ટર જોઈ લે. અય ઓહો હો, ઈ હોય ને એટલે અમારે ટાઈમ વહી જાય, ખબર જ ન પડે. અને બાકી ઓલા કાકા મળ્યા હતા જોરદાર, જોજો. અને બાકી નાના નાના છોકરા આપણે ગયા વખતે આના પહેલાના ચોટીલા વાળા વ્લોગમાં જોજો, દુર્વાને જે આપણે ચડાવી હતી ને હાલીને જાતી હતી ને, એવા નાના નાના વર, દોઢ વર, બબે વરના તો કેટલા છોકરા હતા ભાઈ ચડતા હતા. એ આપણે અમુક વ્લોગમાંય આવશે, એટલે બહુ મજા આવી જાય ભાઈ. બાકી આપણને કાકાને જોઈને તો ફૂલ આમ મોટિવેશન મળ્યું. કાકાને શું કહેવાય હતા આમ ટૂંકમાં અપંગ જેમ કાકા, પણ એની હિંમત જોવો તમે. દર પૂનમે બનાસકાંઠાથી ચોટીલા ચામુંડમાના દર્શન કરવા આવે ભાઈ કાકા. એ કાકાનો સ્પેશિયલ આપણે ક્લિપ લીધી છે. એટલે શું કહેવાય, શ્રદ્ધા હોય એટલે તમારે ગમે એ કામ પૂરું થાય. હાલો હાલો, જય માતાજી. આને રમાડી લઈ જો, હે એને આવવું હે મારી પાસે. હાલો દુર્વા, આપણે વ્લોગ પૂરો કરી નાખો. હાલો દુર્વા વ્લોગ પૂરો કરશે હવે. આમ કર દે, આમ જો, આમ એ બૂમ.